તળાજા નજીક વિદ્યાર્થીનીઓ દ્વારા હાઈવે ચક્કાજામ કર્યો. તળાજા- મહુવા હાઈવે રોડ ચક્કાજામ કરવામાં આવ્યો. એસટી બસના મામલે વિદ્યાર્થીઓએ રોડ કર્યો ચક્કાજામ. ઘણા સમયથી બસ ઊભી રાખવામાં ન આવતી હોવાનો આરોપ સાથે આક્રોશ આક્ષેપ. હાજીપર ગામના પાટિયા પાસે વિદ્યાર્થીનીઓ દ્વારા સરકારી એસટી બસો રોકવામાં આવી હોવાના અહેવાલ. ઘટના સ્થળે લોકોના ટોળેટોળા ઉમટ્યા. બનાવની જાણ થતાં એસટી ડેપોના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હોવાના સ્થાનિક લોકોએ જણાવેલ. પ્રશ્નનું નિરાકરણ લાવવા બાંહેધરી આપવામાં આવી. એસટી બસ અનેક જગ્યાએ ઊભી નહીં રહેતા વિદ્યાર્થીનીઓ સ્કૂલે સમયસર પહોંચતા ન હોવાનું જણાવ્યું. કેટલીક બસના ડ્રાઈવર કંડક્ટર દ્વારા ગેરવર્તન પણ કરવામાં આવતું હોવાનો આક્ષેપ. હાથ ઊંચા કરો ને બસમાં બેસોનું સૂત્ર અમુક ડ્રાઈવર ભૂલી ગયાનો આક્ષેપ. તમામ બસ સ્ટેન્ડમાં સરકારી એસટી બસ ઊભી રાખવા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ કરી ઉગ્ર માંગ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
એટલે વિદ્યાર્થીને કોઈ તકલીફ નહીં.
ફરી નહીં જવાય એને કઈ તમારાથી ફરી નહીં જવાય. બધા દરબારના ગામમાં બધા દરબારના
એમની હાકડા હાકડાર ગામમાં જાય છે. હાકડાર જે જાય ને એ જાય લેવા આવી જવે.
કાકડાસરમાં મોટું થયું એટલે બસ આવી જાય.
પસવી ને ભાઈ પસવી ને હાજીપર અને હાકડાર સ્પેશિયલ ફેરો દસ વાગ્યા.
અને ઈ લોકો
દસ વાગ્યા.
ઈ કઈ એમ જ થાય, વાળાનું નહીં થાય તો અમે કઈ માણા નથી. નહીં, ઈ લોકોએ કાંઈ કર્યું અમારી યાર કોઈ દી સહકાર આપ્યો હોય એને પૂછવું પડે પેલા.
એમ નહીં, એ બેન ઊભી રહે.
ઈ દેખાડવું એને મહુવા દેખાડવું. દેખાડવું એને મહુવા દેખાડવું.